સ્થાનિક પેઇન મેનેજમેન્ટ હોસ્પિટલમાં ભાવનગરમાં સૌ પ્રથમ વખત breakthrough trigeminal neuralgia intervention radio frequency ablation સારવાર સફળતાપૂર્વક કરવામાં આવી છે. ભાવનગરની અગ્રણી પેઇન મેનેજમેન્ટ હોસ્પિટલ ભાવનગર પેઇન એન્ડ spine સેન્ટરે શહેરની પ્રથમ trigeminal neuralgia radio frequency ablation treatment સફળતાપૂર્વક કરી છે. આ પ્રકારની ઓપરેશન વગર થતી ઇન્ટરવેન્શન સારવાર ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયાથી પીડાતા દર્દીઓ માટે નવી આશા આપે છે. ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા એ ક્રોનિક પેઇન ડિસઓર્ડર છે, જે ટ્રાઇજેમિનલ નર્વને અસર કરે છે, જેના કારણે ચહેરા પર ઇલેક્ટ્રિક કરંટ જેવો તીવ્ર દુખાવો થાય છે, જેમાં દર્દીને ખાવા કે બોલવામાં પણ અસહ્ય દુખાવો થાય છે. વળી આ મગજની નસનું ઓપરેશન પણ ખૂબ જ જોખમી હોય છે. રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન એ આધુનિક ટેકનોલોજી વડે ફ્લુરોસ્કોપી ગાઈડન્સ હેઠળ કરવામાં આવતી સારવાર છે, જે ઓપરેશન જેટલું જોખમી નથી. હેતલ લીંબાણી, જેઓ પેઇન અને સ્પાઇન સ્પેશિયાલિસ્ટ તરીકે BPSC Bhavnagar pain and spine hospital ખાતે કાર્યરત છે અને જેઓ ભાવનગરના સૌપ્રથમ લેડી પેઇન ફિઝિશિયન છે. હેતલ લીંબાણીના જણાવ્યા અનુસાર, આ નવીન અભિગમ ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયાની સારવારમાં નોંધપાત્ર પ્રગતિ દર્શાવે છે. તે એવા દર્દીઓ માટે સલામત અને અસરકારક વિકલ્પ પ્રદાન કરે છે, જેમણે અન્ય સારવારમાં સારો પ્રતિસાદ મળ્યો નથી. પણ આ સારવારનું સફળ પરિણામ ભાવનગર પેઇન એન્ડ સ્પાઇન સેન્ટર માટે એક મુખ્ય સીમાચિહ્નરૂપ છે અને ક્રોનિક દુખાવા માટે અત્યાધુનિક સારવાર પૂરી પાડવાની તેની પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. ભાવનગરના અને તેનાથી આગળના દર્દીઓને ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા સામેની તેમની લડાઈમાં હવે આશાસ્પદ નવો વિકલ્પ ઉપલબ્ધ છે.
મારું નામ doctor Hetal Limbani. I am practicing as a pain and spine physician. મારી હોસ્પિટલનું નામ છે ભાવનગર પેઇન એન્ડ સ્પાઇન સેન્ટર. જો હું ભાવનગરમાં છેલ્લા 1.5 વર્ષથી કાર્યરત છું અને હવે અમારું નવું હોસ્પિટલ પણ આરવ 2 કોમ્પ્લેક્સ ખાતે બનેલું છે. ખાસ તો આજે અમે જે એક ભાવનગરમાં સૌ પ્રથમ વખત ટ્રીટમેન્ટ કરી છે, રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન, ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા માટે આની આ સારવાર છે. હવે ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા વિશે કહું તો ટ્રાઇજેમિનલ ન્યુરાલ્જિયા એક એવો રોગ છે જે મગજની નસ દબાવવાના કારણે થાય છે. મગજની નસ, જે રીતની નસ દબાતી હોય એ ટાઈપનું પેઇન એટલે કે દુખાવો દર્દીને હોય છે. આ દુખાવો એટલો અસહ્ય હોય કે ઇલેક્ટ્રિક શોક લાઇક દુખાવો હોય, શોર્ટ જેવું આવે. દર્દીને ખાવા પીવામાં તકલીફ, બોલવામાં તકલીફ, પોતાનું રૂટીન કામકાજ પણ ન કરી શકે. અને આ ડિઝીઝને, ક્રોનિક પેઇન ડિસઓર્ડરને સુસાઇડલ ડિઝીઝ પણ કહેવામાં આવે, એટલે કે દર્દીને એવું થાય કે આ દુખાવો સહન કરવો એના કરતાં મરી જવું સારું, એટલી હદનો આ દુખાવો હોય છે. હવે સારવારના વિકલ્પોમાં જો દવાથી ન મટે તો પછી ઓપરેશન જ અત્યાર સુધી હતું ભાવનગર માટે, પરંતુ ઓપરેશન આ ટ્રીટમેન્ટ માટે ખૂબ જ જોખમી છે, કેમ કે આ સારવાર કરવામાં ઘણીવાર આંખની નસને પણ નુકસાન થતું હોય. સો હવે ભાવનગર પેન એન્ડ સ્પાઇન સેન્ટર ખાતે ગઈકાલે જ અમે સફળતાપૂર્વક રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન નામની એકદમ આધુનિક અને ઓપરેશન વગરની ટ્રીટમેન્ટ સફળતાપૂર્વક કરેલી છે. અને આ ટ્રીટમેન્ટ બેઝિકલી ઓપરેશન થિયેટરમાં જ થાય છે. ફ્લુરોસ્કોપિક ગાઈડન્સ હેઠળ ચોક્કસ નસ જે દબાય છે એ લોકેટ કરી અને એને ઇલેક્ટ્રોથર્મલ એબ્લેશન કરવામાં આવે છે. અને ખરેખર હવે ભાવનગરના દર્દીઓ માટે એક આ નવી આશાસ્પદ સારવાર for the very first time ભાવનગરમાં ઉપલબ્ધ છે. અને ભાવનગર પેઇન એન્ડ સ્પાઇન BPSC hospital પણ ખૂબ જ ગર્વ અનુભવે છે, કારણ કે એ અમારી આ સારવારનું સફળ પરિણામ એ અમારી હોસ્પિટલ માટે પણ સીમાચિહ્નરૂપ છે. સો હવેથી ભાવનગરમાં અને ભાવનગરથી આગળના દર્દીઓ કે જે ટ્રાઇજિમિનલ ન્યુરાલ્જિયાથી પીડાય છે, એના માટે એક આશાસ્પદ નવો વિકલ્પ ઓપરેશન રહિત અને એડવાન્સ રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન સારવાર ઉપલબ્ધ થશે. તેમજ ભાવનગર પેન એન્ડ સ્પાઇન સેન્ટરમાં દરેક પ્રકારના મણકા, સાંધા અને દુખાવા માટેની સારવાર ઓપરેશન વગર આધુનિક ઇન્ટરવેન્શન પદ્ધતિથી ઉપલબ્ધ છે. Thank you. સારવારમાં પેશન્ટને અમે આ સારવાર અંડર માઇલ્ડ સેડેશનની અંદર કરતા હોઈએ છીએ, તો પેશન્ટને એક દિવસનું રોકાણ થયું હતું. જ્યારે પેશન્ટ આવ્યું ત્યારે એક અસહ્ય દુખાવો હતો, એટલો બધો કે ખવાતું પણ નહોતું. પરંતુ ઇમિડિયેટલી, એટલે પ્રોસિજર રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન કર્યા પછી તુરંત પેશન્ટને 70થી 80% જેટલો દુખાવામાં રાહત થઈ અને આજે જ અમે સવારે પેશન્ટને ખૂબ સારા દુખાવામાં રાહત સાથે પેશન્ટને ડિસ્ચાર્જ પણ કરી અને એ પેશન્ટનો રિવ્યૂ પણ આપણી પાસે છે. જ થાય છે. હવે સારવારમાં પેશન્ટને અમે ઓપરેશન ટેબલ પર સુવડાવીએ છીએ અને અમારું એક સ્પેશિયલ સાધન હોય જેને સીઆર્મ અથવા તો ફ્લુરોસ્કોપ કહેવામાં આવે છે. હવે એ ફ્લુરોસ્કોપને અલગ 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 એંગલથી સેટ કરી અને જે નસ દબાય છે એ પ્રિસાઇઝ એરિયા લોકેટ કરીએ છીએ. એ સાધન જ્યારે અમે સ્કલ કે પેશન્ટનું બ્રેન જોઈએ છે, એનું બ્રેન અમને ટીવીમાં દેખાય છે અને જે નસ દબાય છે એ નસ સુધી એ ફ્લુરોસ્કોપની મદદથી એ નસ સુધી પહોંચીએ છીએ, લોકેટ કરીએ છીએ. પછી જે રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશન મશીન છે એના દ્વારા એ ચોક્કસ નસ સુધી પહોંચ્યા છે એના માટેનું કન્ફર્મેશન કરવામાં આવે છે. એ નસ સુધી પહોંચ્યા હોય તો પેશન્ટને એ ભાગમાં મોટર મુવમેન્ટ વગેરે આવે છે અને જેવો દુખાવો પહેલાં આવતો હતો એવો જ દુખાવો એ નસને અડીએ ત્યારે થાય છે એવું પેશન્ટને પૂછીએ છીએ. એકવાર ફ્લુરોસ્કોપમાં કન્ફર્મ કર્યા પછી, પેશન્ટ પાસે કન્ફર્મ કર્યા પછી અમે રેડિયો ફ્રીક્વન્સી એબ્લેશનની ત્રણ સાયકલ પેશન્ટને આપીએ છીએ, જેનાથી એની જે નર્વ છે એ એબ્લેટ, સાદી ભાષામાં કહીએ તો નસ બળી જાય છે. અવેલેબલ હતી, બાકી તો લોકોને મુંબઈ, દિલ્હી સુધી જવું પડતું, પરંતુ ભાવનગરમાં હવેથી આ ટ્રીટમેન્ટની સારવાર ઉપલબ્ધ છે.
બતાવો, ક્યાંથી?
અહીંથી એ
ત્યાં જાય.
હા.
શોર્ટ જેવું આવે.
હા, અને બળે બળે તે કુદરતી પહેલાં સોંટ જેવું આવે અને આ બધું હવે દુખે છે.
V2.
હા.
ઓકે, હા.
હું તમને કહું તો ખ્યાલ પડે ને તમને.
હા, ઓકે.
હું હંસાબેન, મારું ગામ બજુડ. મને આ 1.75 વર્ષથી તકલીફ હતી.
કેવી તકલીફ હતી?
બહુ જ તે નસું ખેંચાતી હતી, ખાઈ નહોતી શકતી, આંખી બંધ થઈ જતી હતી.
ઝટકા. શોર્ટ જેવું આવે?
હા, સોંટ જેવું આવતું હતું. પછી સોંટ બંધ થાય એટલે બળતરા હાલતી હતી. પછી ફરીને તો પછી એનું એ ચાલતું હતું. પણ હેતલબેન લીંબાથી મને સારું રિઝલ્ટ છે. આ નસ બાળી.
રેડિયો ફ્રીક્વન્સી એબલેશન, હા.
નસ બાળી.
અહીંયાથી સાધન પહોંચાડીને.
હા, તો એનાથી મને સારું દુખાવો બધો બંધ છે.
અત્યારે શોર્ટ જેવું બંધ થઈ ગયું?
હા, હા, બંધ છે.
કેટલું ફેર છે?
હા, બંધ.
સાવ સરસ.
હા.